24 સુરત લોકસભાની INDIA ગઠબંધનની જન આશીર્વાદ સભા ગતરોજ તારીખ 12 એપ્રિલ 2024ના રોજ કરંજ વિધાનસભા વિસ્તારમાં કરવામાં આવી હતી, જેમાં સામાજિક કાર્યકરો ડૉક્ટર કનુભાઈ કલસરિયા, આમ આદમીના યુવા નેતા ગોપાલભાઈ ઇટાલિયા તેમજ આમ આદમી પાર્ટી ગુજરાતના સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયા અને INDIA ગઠબંધનના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સુરત લોકસભામાં આ વખતે જંગી બહુમતીથી તિરંગો લહેરાવી આ ભાજપના ભ્રષ્ટ શાસનનો અંત લાવી સામૂહિક સંકલ્પ કર્યો હતો.
કરંજ વિધાનસભામાં ઉપસ્થિત
નિલેશભાઈ કુંભાણીએ સુરતના નાગરિકોને એક વચન આપ્યું હતું કે જો એ સાંસદ બનશે તો એમનો તમામ પગાર એ ગરીબ અનાથ દીકરીઓના શિક્ષણ માટે પારદર્શક રીતે વાપરશે.
ડૉક્ટર કનુભાઈ કલસરિયા, મનોજભાઈ સોરઠિયા, ગોપાલભાઈ ઇટાલિયા, આમ આદમીના કોર્પોરેટર તે સાંસદ સભ્ય સિટીમાંથી લઈ આવીએ છીએ, એટલે વિકાસ અડાજણ બાજુ થાય. આ વરાછામાં મત લેવાય આવતા નથી અને આપણે મતના ઢગલો કરી દઈએ છીએ, કરી દઈએ છીએ ને. આ વિસ્તારમાં કામ એક પણ નવું લાવ્યો હોય તો કયો. આની પેલા દર્શનાબેન હતા, હવે મારી સામેના ઉમેદવાર છે, બે ઉમેદવારની તુલના કરજો. હું કોર્પોરેટર હતો ને એ કોર્પોરેટર હતા. આ વિસ્તારમાં જ્યારે કોર્પોરેટર હતો ને ત્યારે બજેટમાં ખાડી નહોતા લેતા, ત્યારે આ બધાનો સાથ સહકાર લઈને 150 ટ્રેક્ટર લઈને મોરસો લઈને ગયા હતા, ત્યારે આ ખાડી પાસ થઈને બંધારણી છે, જોઈ છે ને. અને આ વિસ્તારને લૂંટવાનું કામ કર્યું. પ્લાસ્ટિકના નામે દંડ લેતા, દુકાનો નાની નાની દુકાનો હોય 1000 રૂપિયાથી લઈને 15-15 હજાર રૂપિયા દંડ લેતા. ત્યારે કોર્પોરેશનમાં વિરોધ મેં કર્યો તો ભાઈ કોર્પોરેશનમાં પ્લાસ્ટિકનો ઉપયોગ તમે કરો છો, આમ કરાવતા હતા. એકદમ લોકડાઉન કર્યું ત્યારે સરદાર ફાર્મમાં મેં રસોડું ચાલુ રાખ્યું હતું અને ભારતીય જનતા પાર્ટીએ કોર્પોરેશનમાંથી ખીચડીના બિલ ઉધાર્યા હતા. અમે અમારા રૂપિયા રસોડું ચાલુ રાખ્યું હતું. આઇસોલેશન વોર્ડ કોંગ્રેસવાળા અને આમ આદમી પાર્ટીવાળાએ બંને પોતપોતાના સૌ ખર્ચે આઇસોલેશન વોર્ડ ખોલ્યા હતા. એમાં પણ મારું આઇસોલેશન વોર્ડ પણ હતું. અને હું જો છૂટાઈને આવે તો મારો પગાર છે ને એ શિક્ષણ માટે વાપરવાનો છે, મારે ઘરે નથી લઈ જવાનો. અને મારી કાર્યાલય જે રીતે 24 કલાક ખુલ્લી રહેતી હતી, એવી રીતે હાથે હાથ વિધાનસભામાં 24 કલાક કાર્યાલય ખુલ્લી રહે એ બાહેંધરી આપું. અને મારા વિસ્તારમાં એક પણ રૂપિયાનું કરપ્શન નહીં થવા દઉં એ પણ બાહેંધરી આપું છું. અને આ વિસ્તારમાં જે દારૂ ને ડ્રગ્સ વેચાય છે ને એ બંધ કરાવડાવવાની પણ ખાતરી આપું છું. એટલે આ વખતે સામેવાળા ઉમેદવારને કહેજો, કોરોના કાળમાં તમે શું કામ કર્યું હતું એ તો કયો એને કઈ ઘરે બેઠા હતા.